જય જવાન, જય કિસાન. હું એક ખેડૂત છું અને આપણે દરેક પાક પકવી અને જ્યારે યાર્ડમાં લઈને જઈએ તે દલાલ અને વેપારી આ બધા એમ ગણો તો પહેલેથી મળેલા જ હોય કે આપણે આનાથી આ બજારથી ઊંચવાને જવા દેવો નથી. એનું પહેલેથી સરેરાશ ભાવ નક્કી જ હોય, એટલે એ ત્યાંથી શરૂ કરે ગમે ત્યાંથી અને ગમે ને એથી આગળ ન જાય, તેની લિમિટ ક્રોસ ન કરે. અને કદાચ એને યાર માર્કેટિંગ યાર્ડના ભાવ જો ઊંચા બતાવવા હોય તો એકાદ અને નાનો ઢગલો હોય કે નાનો જથ્થો હોય તેનો ઊંચો ભાવ આપીને એના માર્કેટ યાર્ડમાં કે એટલે લગી વેચાણ. આવો એક તમને સિમ્પલ ને સાદું ઉદાહરણ આપી દઉં. બાકી સરેરાશ ભાવ તમે જોઈશો તો હું નીચામાં નીચો જશે, કારણ કે ઊંચો ભાવ જે એની આપ્યો હોય એટલો ભાવ હોય નહીં. એટલે ખેડૂતને બધાને વિનંતી છે કે આપણે જ્યારે પોતાનો માલ લઈને જઈએ અને માલ આપણને એમ લાગે કે આમાં કાંઈ વાંધો છે જ નહીં અને હરાજી થાય ત્યારે એમ થાય કે આપણે યોગ્ય ભાવ મળે છે તો જ આપવું, બાકી અપાય નહીં. પેન્ડિંગમાં રાખી દેવાનો, નથી વેચવો. મને છેલ્લા આ ભાવ લગી પોહાય છે એ ભાવ જો વેપારી આપે તો આપણે માલ આપવાનો, નકર નહીં આપવાનો. પચવું છે આપણે અહીંથી સાફ સફાઈ કરીને લઈ ગયા, મજૂરી આપણે સૂચવી છે, તો પછી માર્કેટિંગ યાર્ડમાં જ્યારે વેચાય તે આપણે આપણી હરાજી માલની થતાં ખાલી 5થી 10 મિનિટ થાય. 10 મિનિટ અહીંયા ઊભું રહેવું, આપણા માલનો શું કિંમત કરે છે એ જોવું, આપણને યોગ્ય લાગે તો વેચવું, નકર ના પાડી દેવી. એવું લાગે તો પાછું ભરીને વહી આવવું. અત્યારે મગફળી જોવો છો 600, 700, 800 અને સિંગ તેલના ડબ્બાના 3000 રૂપિયા. તો ઘરે આપણે એ સિંગ ઘાણી કઢાવી નાખો. આપણા તેલની ટકાવારી જો આ સિંગમાં સારી હોય તો બે મણે એ 15 કિલો તેલનો ડબ્બો ભરાઈ જાય. તેલનો ડબ્બો ભરાઈ જાય તો 3000નો એ થાય. વહે ખોળ પાપડીના 1000-1200 રૂપિયા ટેસ્ટથી અત્યારે હું હમણાં ખોળની પાપડી લાવ્યો 1200 રૂપિયા લીધા. તેલના ડબ્બાના બીજું લો તો 2500, 2600, પ્યોર ઘાણીનો લો તો 3000થી 3200 રૂપિયા. તો આપણે બધાને એ વિનંતી છે, આપણને પોહાય તો આપવું, નકર ન આપવું. માલ આપણો છે, ગમે વેપારી દલાલને મોઢે કહી દેવાનું માલ મારો છે, બગડી જાય તોય ભલે, નાખી દેવાનો થાય તોય ભલે, મને નથી પોસાતું, નથી આપવો. આ એક જ વાત રાખવી. આપણને એમ લાગે કે હવે આપી દેવો તો અપાય, બાકી નહીં આપવાનું. જો તમે આ વાતથી સહમત હોય તો વિડીયોને શેર કરજો, મારા પેજને ફોલો કરજો. જય જવાન, જય કિસાન.